નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સુરતમાં દિવાળીના તહેવારની ખરીદી અને અવરજવર વચ્ચે ગુજરાત ગેસ કંપની દ્વારા પૂરો પાડતો સીએનજી કમ્પ્રેશન નેચરલ ગેસ પુરવઠો ખોરવાઈ જતા શહેરના વાહન ચાલકોને મુશ્કેલીમાં વધારો થયો છે. ગુજરાત ગેસ કંપનીની પાઇપલાઇનમાં ટેકનિકલ ખામી સર્જાવાના કારણે શહેરના મોટા ભાગના સીએનજી પંપોને ગેસ મળતો બંધ થઈ ગયો છે, જેના કારણે પંપો બંધ કરવાની ફરજ પડી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો દિવાળીના તહેવારોમાં મોટી સંખ્યામાં લોકો પોતાના વતન જવા માટે કે ખરીદી કરવા માટે બહાર નીકળતા હોય છે. તેવામાં આ સમયે પુરવઠો ખોરવાઈ જતા રિક્ષા ચાલકો, કેબ ડ્રાઈવરો અને ખાનગી વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોએ ગેસ પુરાવા માટે કલાકો સુધી રાહ જોવી પડી રહી છે. ગુજરાત ગેસ કંપની દ્વારા તાત્કાલિક ધોરણે ખામી દૂર કરવા માટેની સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી છે. જોકે દિવાળીના સમયમાં આ સમસ્યા લાંબો સમય ચાલે તો સુરતની ટ્રાફિક અને જાહેર પરિવહન વ્યવસ્થા ખોરવાઈ શકે છે. વાહન ચાલકોની માગ છે કે કંપની વહેલી તકે આ ટેકનિકલ ખામીને દૂર કરીને સીએનજીનો પુરવઠો પૂર્વવત કરે, જેથી તહેવારોના માહોલમાં લોકોને હાલાકી ભોગવવી ન પડે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.